ઝેર એટલે કે પોઈઝનથી હુમલો કરવાનો આતંકીઓના ષડયંત્રનો પર્દાફાશ થયો. ગાંધીનગર પાસેથી ઝડપાયેલા ત્રણ આતંકીઓને લઈને આ મોટો ખુલાસો. આતંકીઓ સાયનાઇડ કરતા ખતરનાક ઝેર બનાવવાનો ઈરાદો હતો. આ ઝેર ખૂબ જ ઓછી માત્રામાં વધુ લોકોને મારવાની ક્ષમતા ધરાવે છે. ડોક્ટર અહેમદ મોઇનુદ્દીન ફંડ મેળવી મોટા હુમલા કરવાની ફિરાકમાં હતો. આતંકીઓ પાસેથી ત્રણ પિસ્તોલ, ત્રીસ કારતૂસ અને કેમિકલ પણ મળી આવ્યું છે. ડોક્ટર અહેમદ મોઇનુદ્દીન અબ્દુલ કાદર જિલાનીની ધરપકડ કરી લેવાઈ છે. મોહમ્મદ સુહેલ, મોહમ્મદ સુલેમાન, આઝાદ સુલેમાન સૈફીની પણ ધરપકડ કરાઈ. ડોક્ટર અહેમદ મોઇનુદ્દીન અબ્દુલ કાદર જિલાનીએ ચાઇનાથી એમબીબીએસ કર્યું. ડોક્ટર અહેમદ મોઇનુદ્દીન અબ્દુલ કાદિર જિલાની મૂળ હૈદરાબાદનો છે અને મોહમ્મદ સુહેલ અને આઝાદ આ બંને યુપીના રહેવાસી છે. ડોક્ટર અહેમદ મોઇનુદ્દીન મોટો હુમલો કરવાના પ્લાનમાં હતો અને ફંડ એકત્રિત કરી આતંકી હુમલો કરવાની ફિરાકમાં હોવાની વિગતો પણ મળી છે. આતંકીઓ ગુજરાતમાં હથિયારોની આપલે કરવાના ઈરાદે આવ્યા હતા. છ નવેમ્બરની રાત્રે આતંકીઓ ગુજરાત આવ્યા. દેશના અનેક સ્થળો પર હુમલો કરવાનું ષડયંત્ર ઘડ્યું હતું. આતંકીઓએ એક વર્ષ પહેલા રેકી કરી હોવાનો પણ ખુલાસો થયો. ત્યારે ફંડ ક્યાંથી આવવાનું હતું, કેવી રીતે આવવાનું હતું તેની તપાસ શરૂ છે. ડોક્ટર અહેમદ મોઇનુદ્દીન વિદેશીઓના સંપર્કમાં પણ હતો અને ફોનમાં ઘણી માહિતીઓ પણ મળી આવી છે. આ સાથે જ અબુ ખદીજા સાથે ટેલિગ્રામથી તે સતત સંપર્કમાં હોવાની પણ વિગતો છે.
આ લોકોથી જ્યારે પૂછપરછ કરી ત્યારે જાણવા મળેલ કે આ લોકો ઘણા રેડિકલ છે, મૂળતઃ હાફિઝ છે, ભણેલા છે અને એ લોકો દ્વારા પણ દેશના ઘણા બધા હિસ્સાઓમાં, જેમાં લખનઉ, દિલ્હી, અમદાવાદ વગેરે સામેલ છે, એમાં સેન્સિટિવ પ્લેસીસની થોડી રેકી કરેલી છે, ભીડભાડવાળી જગ્યાઓની રેકી કરેલી છે. સાથે સાથે એ લોકો દ્વારા જાણતા છતાં કે ભાઈ એની અંદર વેપન છે, આ જે વેપનની ડિલિવરી છે એ હનુમાનગઢ રાજસ્થાન, જે કે એક બોર્ડરનો જિલ્લો છે, ત્યાંથી એના દ્વારા કરવામાં આવેલી છે. એ પરત એના જણાવ્યા મુજબ એ પરત હૈદરાબાદ જ જવાનો હતો અને જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે, જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે, કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે. તો આવો ઝેર જે બનાવતો હોય એના એના જે આતંકી મનસૂબા છે એ બાબતે અમે થોડો ડિટેલ્ડ એનો ઇન્ટ્રોગેશન કરીને આપ બધાને જાણ કરીશું.
તો હાલ તો અમદાવાદ, દિલ્હી, મુંબઈ, લખનઉ, જમ્મુ કાશ્મીરમાં આતંકીઓના નિશાને હોવાની વિગતો પડી છે અને પાકિસ્તાનથી હથિયાર ડ્રોન મારફતે મોકલાયાની પણ આશંકા છે. લાલ દરવાજા ઉતરી લકી હોટેલ સામે રોકાયો હતો ડોક્ટર આતંકી તેવી વિગતો પણ મળી છે. તો આઝાદ અને સુહેલ નામનો સંદિગ્ધ આ જે આતંકી છે તે બનાસકાંઠાથી ઝડપાયો હતો.
તો આતંકીઓ પોઈઝન એટેક કરવાની ફિરાકમાં હતા, ત્યારે આ આતંકીઓ જ્યારે પોઈઝન એટેક કરવાની ફિરાકમાં હતા અને મોટા ષડયંત્રને પાર પાડે પહેલા જ તેને ઝડપી લેવામાં આવ્યા. ઝેર એટલે કે પોઈઝનથી હુમલો કરવાના આતંકીઓનો ષડયંત્રનો પર્દાફાશ થયો છે. ગાંધીનગર પાસેથી ઝડપાયેલા આ ત્રણેય આતંકીઓને લઈને આ સૌથી મોટો ખુલાસો. દેશમાં પ્રથમવાર પોઈઝન એટેક કરવાનું આતંકીઓનું આ ષડયંત્ર હતું. અમદાવાદ, દિલ્હી, મુંબઈ, લખનઉ અને જમ્મુ કાશ્મીર તેમના નિશાન પર હતા. સાયનાઇડ કરતા પણ ખતરનાક ઝેર બનાવવાની ફિરાકમાં હતા, જે ખૂબ ઓછી માત્રામાં વધુ લોકોને મારવાની ક્ષમતા ધરાવે છે. ત્યારે ડોક્ટર અહેમદ મોહિદ્દીન જે માસ્ટર માઇન્ડ છે આતંકી, અને તે આ મોટા હુમલા કરવાની ફિરાકમાં હતો અને પ્રથમ વખત દેશમાં આ પ્રકારે પોઈઝન એટેક કરવાનું તેમનું આ ષડયંત્ર હતું, પરંતુ એ ષડયંત્ર પાર પાડે પહેલા જ આ ત્રણેયને ઝડપી લેવામાં આવ્યા. ગાંધીનગરના અડાલજ પાસેથી આ ત્રણેયને ઝડપી લેવામાં આવ્યા, જેમની પાસેથી ત્રણ પિસ્તોલ, ત્રીસ કારતૂસ અને કેમિકલ પણ મળી આવ્યું છે. જે વિગતો મળી છે તેમાં એ પણ સામે આવ્યું છે કે જે ડોક્ટર અહેમદ છે, જેણે ચાઇનાથી એમબીબીએસ કર્યું.